મિત્રો હવે આપણે હોથલ પદમણી અને નીરી અધૂરી વાતની શરૂઆત કરી એક કમલને પૂછ્યું ઓઢા જામ કેણી કોર જાશો ભાઈ નગરસોમયના બાભણીયા બાદશાની સાદીઓ કાઢવા કેમ કે એ કારણે પીરાણા પાટણની ગણી મારો માસિયાએ વિસળદેવ પોતાની થાળીમાં ચપટી ધૂળ નાખીને દાન ખાય છે પણ તમે ક્યાં પધારો છો એક મલ્લે મોઢું મલકાવ્યું બેલી એક જ પંથે એક જ કામે ઓહો હો હો ભારે મજાનો જોગ તમે કોની સારું ચડ્યા છો ઓઢા જામ કંદરા ડુંગરની ગુંજમાં અમારા રહેઠાણ છે બાપુ મોતની સજાએમાં પડ્યા છેલ્લી ઘડીએ જીવ નીકળતો ન હતો માથે બાંભણિયા વેર હતા બાંભણિયાની સાડીઓ લાવવાની પ્રતિકને અધૂરી રહેતી હતી એટલે બાપુનો જીવ ટૂંપાતો હતો મેં પાણી મેલ્યું અને બાપુને સદગતિ દીધી એક કમલ ભાઈ આપણે બે સાથે ચડીએ તો ઓઢા જામ સાથે ચડીએ પણ મારો કરાર જાણો છો મહેનત અને કમાણી બેમાં સરખો ભાગ અર્ધમાં તમે બધા અને અર્ધમાં હું એકલો છે કબૂલ ઓઢો કબૂલ થયો પણ ઓઢાના રજપૂતો રાયતું મેળવામાં મંડ્યા પડખો પડખ ગોડા રાખીને બે ભેરુબંધ હાલ્યા જાય છે પારકરની ધરતીના તરણીએ જાણે કે એક મલ્લ ઓળખાતો હોય તેમ જાડવા દેવસ્થાનો નદી નાળા અને ગઢ કાંગરનના નામ લઈ ઓડાને હોશે હોશે ઓળખાતો જાય છે બે ઘોડા પણ એકબીજાના મો અડકતા નટવાની જેમ નાચ કરતા કરતા નખરા ખોર ડાબા નાખતા ચાલ્યા જાય છે બરાબર

બાંભણિયાના ઘેર લૂંટનો માલ પહોંચાડે છે એનો ચોકીદાર રૂડિયો રબારી હોય ત્યાં લગી દાણીને બારણે ચડાવની કોને મગદૂર રૂડિયાનો ગોબો જેની ખોપરી ઉપર પડે એને માથામાં કાચલા થઈને ઉડી પડી પણ આ દાણી ઉપર રૂડિયો નથી બીજા ચોકીદારની આંખ મળી ગઈ છે એક મલ્લ બોલ્યો ભાઈ ઠાકોરો બોલો કા તો હું દાણીનો જાંપો તોડું અને તમે સાંડીઓ આંકીને ભાગો તો જાપો તોડો સાંડિયો લઈ જાઓ મલ તમે તોડો અમે સાંડ્યો બહાર રાજપૂતો એકબીજાની સામે આંખોનો મિચકારા કરીને જવાબ દીધો રાજપૂતો એક જાંપાની નીચે જગ્યા હતી હેઠળ બેસીને એક મલ્લે પોતાની પીઠ ભરાવી ધીરે ધીરે જોર કર્યું ઝાડના થળનો તોતિંગ જાપો ધરતીમાંથી ઉચકાવીને નીચે આગે ફેંકી દીધું રજપૂતો દોડ્યા સાંઢીઓ કાઢવા પણ સાંડિયો નીકળતી નથી ગલોફા ફૂલાવીને ગંગરતી ગાંગરતી સાંઢીઓ અડિયવળી દોડે છે રાજપૂતોના માથાને બટકા ભરવા ડાચા ફાડે છે એક કમલ ઊભો ઊભો રાજપૂતોનું પાણી માપે છે ત્યાં ચોકીદાર જાગ્યા હાકલા પડકારા ગાજી ઉઠે બાંપણિયાના ગઢમાં બૂમ પડી કે ચોર સાંઢિયો ચોર નગારને માથે ગોસા પડ્યા અને રાજપૂતોએ કાયર થઈને કરગવા માંડ્યું એક ભાઈ હવે અમારી આબરૂ તારા હાથમાં બસ દરબારો સુરાતન વાપરી લીધું સાંડિયો લેવા આવતા પહેલા ઇલમ તો જાણવો તો એમ કહીને ધાર થઈ તેમાં પોતાની પછેડી લઈ બીંજાવી બાલા ઉપર લોહીયાર પછેડી ચડાવી કે સાંડે સુંગાડી અને પછેડી ફરફરાવતો પોતે બહાર ભર્યો લોહીની ગંદે ગંદે સાત વીસ સાંડીઓ દોટ દીધી મોખરે લોહિયાળ લુગડાને ભાલા ઉપરથી ફરકાવતો એકમલ દોડ્યો જાય છે અને વાંસે એક સોને ચાલીસ સાંઢ્યો ગાંગરતી આવે છે વાહ એકમલ વાહ વાહ બેલીડા એમ ઓઢો બલકારા દેતો આવે છે ત્યાં તો સૂરજ ઉગ્યો વાંસે જુએ તો તે દેકારા બોલાતા આવી ધરતી ધણીની રહી છે આબમાં દૈરે ચડી હોય તેમ બાંભણિયાની વહાર વહી આવે છે એકમલે બોલ્યો રજપૂતો કાં તો તમે સાંઢ્યો લઈ ભાગી છૂટો કે કા વારને રોકો રાજપૂતો કહે ભાઈ તમને વારને રોકો અમે સાંડ્યો લઈ જઈએ સરખા ભાગ પાડી રાખશું એકમલના હાથમાંથી લોયાળ લુગડાનો નેજો લઈ રાજપૂતો હાલી નીકળ્યા પાળેલી ગાયોની પેઠે સાથે વીસ સાંડીઓ વાસી દોડી આવી પોતાના લોહીની દ્રાણ એવી મીઠી લાગી ઓડો જામ તમે ભાગો શી ઉભા છો મારી પાછળ મોટું કટક આવે છે તમે બચી છૂટો એકમલ બોલ્યો બેલી કોના સારું બચી છૂટું કોઈનો ચૂડો ભાગવાનો નથી અરે કોઈક બિચારી રાહ જોતી હશે કંઈ ન મળે બેલી સંસારમાં ક્યાંય માયા લગાડી નથી એમ મોતમાં ડાચામાં ઊભા ઊભા બે જુવાનો મીઠી મીઠી મશ્કરીઓ કરી રહ્યા છે એક મલ્લે ઘોડા ઉપરથી પલાણ ઉતારી સામાન આડો અવળો નાખી ઘોડાને ખરેરો કરવા માંડ્યો અરે એક આવી રીતે મળવું છે વાર હમણાં બસે હો આવવા દો ઓડો જામ તમે આ ગસિયા ઉપર બેસો જ મરવું જ છે તો મોજ કરતા કરતા કા ના મરવું બાંભણિયા ફોજનો ફોજદાર આગેથી જોઈ રહ્યો છે વાહ લા વાહ તારી કરામત બે દુશ્મન ધરપત કરીને બેઠા છે કેમ જાણે આપણે કસુંબો પીવા આવતા હોઈએ એ બાદશાહ એક મલ્લે ઘોડાને ખરીરો કરતા કરતા અવાજ દીધો પાછો વળી જા એ લાખોનો પાળનાર પાછો વળી જા તારી બેગમ દૃશ્કે દૃશ્કે રોશે ખડખડ ખડખડ ફોજ હસી પડી એક મલ્લે સ્વાર થઈને ઘોડો કુધાવ્યો તીર કામઠા ઉપાડે પેલે વેલે બાણ પૂવે તગારી પાડ્યા કુદાયા કેકાણ હોથી ગોડો જલી તોય બાંભણિયાને સેનાપતિ દરિયાલખાન ચાલ્યો આવે છે એક મલે ધનુષ્ય ઉપાડ્યું તીર ચડાવ્યું કાન સુધી પણાચ ખેંચી પડકારી બાદશાહ તારી થાળીમાં લાખોના કંકોળિયા કહેવાય તને મારું તો પાપી ઠરું પણ તારું છત્તર સંભાળજે એક મલે ધનુષ્યમાંથી સુસવાટ કરતું તીર છોડ્યું બાંભણિયાને છત્ર ઉપાડી લીધું બીજે થાયે બાણ પૂવે છત્તર ફાડ્યું કુદાયા કે ખાણ પોથી હલ્લી નીકળ્યું છત્ર પાડ્યું ગોડો ઠેકાવ્યો અને એક મલ ચાલી નીકળ્યો તાજો બીના ગરક થઈને બાંભણીઓ થંભી ગયો વાહ રાજપૂત વાહ એમ બોલીને દરિયાખલાન સેનાપતિ પૂછી એ માનવી તું વ્યો બહાદુર કોણ તું પોતે જ કિયોરનો રાજા ઓઢો એ સેનાપતિ હું તો ઓઢા જામની છેલ્લી પંગતનો લડવૈયો છું મારાથી તો સાત ગણા જોરાવર જોધા આખે માર્ગે ઊભા છે માટે પાછા વળી જાઓ કબ્રસ્તાનનું વીસ પચીસ વીઘા વધી પડશે દીધો કે શુરવીર તારી એકની જ આશા કરતો ઊભો છું હાલ દર મહિને ચાદરતે દિવસે તને એક કરોડ કોરીનો મુસાફરો કરા માફ કરજે બાંભણિયા રાજા મને દર ગુજર કરજે કોઈની કરોડ કોરી લૂંટીશ નહીં મારી આશા મેલી દેજે હું ઓઢાનો દાસ છું યા એમ નિસાસો નાખીને બાંભણીયો પાછો વળી ગયો હોડો અબોલ બનીને ઊભો રહ્યો ઓડાને વાંચ્યા જળતા નથી એક જ ગળીની ઓળખાણ થતાં જ મારે માથેથી ઓળધોળ થઈ જનારો આ એક મલ આગલે ભવે મારે શું થાતો હશે કેટલા જન્મનું માંગણું ચૂકવવા આ માનવી આવ્યો હશે વડા જામ એક મલલે સાત સત્કાર્યો કોનું ધ્યાન ધરી રહ્યો છું કહેતા હતા ને કોઈની સાથે માયા લગાડી નથી બેલી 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 ઓડો એટલું જ લોચા વળી ગયા ગોડે ચડી બે અસવારો ચાલી નીકળ્યા એક તળવાડી ભાગ પાડીને રજપૂતો બેઠા છે જંતવંત સાડીઓ જુદી તારવી છે અને ખડિયા બાંડિયાનું ટોળું બતાવીને રજપૂતો બોલ્યા એકમલ ભાઈ લ્યો તમારો ભાગ ઓડો જામ એકમલ મરકીને બોલે જોયા તમારા રાજપૂત કેવી ખાનદાની બતાવી રહ્યા છે ધિક્કાર છે રજપૂતો જનેતાઓ લાચી એમ કહીને ઓઢાય બે ટોળાની વચ્ચે વચ્ચ ગોળો નાખ્યો સારી અને નરસિંહના સરખ ભાગ પાડી નાખે લ્યો ભાઈ તમારો ભાગ ઉપાડી લ્યો એક મન ઓઢા જામ અને મારો પગ ભાગ પહોંચી ગયો મારી સાઢે હું તમને ભેટ કરું છું મારે સાંઢેને શું કરવી છે મારા બાપુના જીવનની શગતિ સારું જ મેં તો આ મહેનત કરી હવે ઓઢાજામ રામ રામ અહીંથી જ હવે નોખા પડશે નહીં વિસારું ઝાડની ડાળીઓ જાળીને બેયે જુવાન ઊભા રહ્યા સામ સામા ઊભા રહ્યા હૈયે ભર્યું એટલે કોઠે આવતું નથી આંખમાં જળજળિયા આળીને ઓઢો બોલ્યો બેલીડા વિસરીશ તો નહીં જાઓ નહીં ઓડા જામ હવે તો કેમ વિસ્તરાશે જો વિસારો વલ્લા ગઢી એક જ ગટમાં જો ખાંપણમાં ખતા મરણ સજાયું ન મળ્યું હે વાલીડા અંતરમાંથી જો તમારું રૂપ વિસરી જાઉં તો મને ઉતરાદી દિશાના ઉના વાયરા વાજો અને થરપાકર જેવા ઉજ્જડ અને આગ જરતા પ્રદેશમાં પાંખણીનો અવતાર પામીને મારો પ્રાણ અપોકાર કરતો કરતો ભટક્યા કરજો લે ઓડા જામ પરણે તે દમલભાઈને યાદ કરજો અને કામ પડે તો કંદરા ડુંગરના ગાળામાં આવી સાદ કરજો બાકી તો જીવ્યા મોંદા જુહાર છે એટલો બોલીને એકમલે ઘોડો મરડ્યો એ આબને ભરતો ભાલો એ ખંભે પડેલી કમાન એ તીરનો ભાથો વંકો અસ્વાર વંકો ઘોડો અને અસ્વારને માથે ચામર દોડતો ઘોડાના મૂછનો જુડો બધો ઓઢો જામ ઊભો ઊભો જોઈ રહ્યો છે પાછો વળીને એકમલ નજર નાખતો જાય છે સલામો કરતો જાય છે જાય છે ઓ જાય છે ખેપટમાં અસ્વાર ઢંકાઈ જાય છે માત્ર ભાલો જ ઝૂપકે છે એક ઘોડો ઓડાનો ઘોડો જુંબ મોર અને એક કમલનો ઘોડો એળચી એકબીજાને દેખ્યા ત્યાં સુધી બેવ ઘોડા સામસામે હાવળ દેતા ગયા ઘોડાને જાણે પૂર્વ જન્મની પ્રીત બંધાણી હતી પંખી વિનાના સૂળા માળા જેવું હૈયું લઈને ઓઢો પોતાના અસવારોની સાથે ચાલી નીકળ્યો એ ઉદ્ધ ગોરાના ભણકાર બોલે છે સ્ત્રી પુરુષ કહે એવા દુહા એક મલ્લે કા કહ્યા એની તણ જાખરતી આંખડીઓ એ ટાણી અમીબરી કા દેખાણી એ સાવજ જેવા સાધમાં કોયલના સુર કાટવ્યા એને ઘોડો થંભાવ્યો ના ના એ જીવ એ તો ખોટા ભણકા ઘોડો હાંક્યો પણ મન ચગડોળે ચડ્યો કોઈક જાલી રાખે છે કોઈક જાણે પાછું વાળે છે ફરી વાર ઘોડો થંભાવ્યો સાથીઓએ કહ્યું હો ભાઈઓ ચાવ જઈને વાઘેલા વાઘેલાને મારા જાજા જુહા દેજો અને જો પૂછે કે ઓડો ક્યાં તો કહેજો કે જ્યાં બાંબળિયાની સેના આંબી ગઈ ત્યાં ધીંગાણું કરતા ઓડો કામ આવી ગયો એટલું કહીને ઓરડાએ ઘોડો પાછો વાલે પોતાના રસ્તાની જાણ નથી જંબુ મોરની ગરદન થાબડીને ભૂલ્યું હે દેવ મુનિ તારી કંસુરીને ચોકડું છોડી દઉં છું તને સુજે તે માર્ગે ચાલ્યું છે જે ઘોડે પોતાના ભાઈબંધ એળખીચીને સગડે સગડે ડાબા મેલતો ચાલી નીકળ્યો છકાસર ચરોવર કિનારે જાડવાની ગેટા જળુંબી રહી છે પંખી કિલ્લોલ કરે છે ચકાસરના જૂડમાં જઈને ઝુંબમોર હાવળ દીધી ત્યાં તો હ હ કોઈક ઘોડાએ સામી હળહેટા દીધી અવાજ ઓળખાણો એક કમલ ઘોડા એળચીનો જ અવાજ આગેથી નીલો નેજો વાલો બાથો તરવાર અને બખતર જાટ તેકે પડેલા દેખ્યો આહાહા એ જ મારા બિલીડાનો સામાન બિલી મારો નાતો હશે પાળે ચડ્યો જબકે શું જોયું પાળે ચડીની નજરે ત્યાં તો ચકાસ્ત્રના હિલોળા નેતા નીર ઉપર વાસુકી નાગના બછડા જેવા પેનેડક વાળ પાથરીને પદમની નહાય છે ચંપકવર્ણી કાયા ઉપર ચોટલો ઢંકાઈ ગયો છે એકલી સ્ત્રી દેવંગના જેવા રૂપ પાણી ઉપર તરે છે મગર માફક સેલારા મારે છે પદ્મિણીએ પાળમાંથી પુરુષ પેક્યો ઓઢા જોયું ઉગાડું અંગ જલની અંદર સંતાડી લીધું ગર્દન જેટલું માથું બહાર રાખીને હાથ હલાવીને અવાજ દીધો એવો ડાજામ જાડની ઓથી ઊભો રહો છો હું તમારું એકમલ નહીં હું તો હોથલ નારી મને મારી એબ ઢાંકવા દો મહાપાતક લાગ્યું હોય ત્યાં મોઢો અવળો ફરી ગયો પાળેથી નીચે ઉતરી ગયો એનો જમણું અંગ ફરકવા માંડ્યો અંતર ઉછળીને ઉછળીને આબે અડી રહ્યું છે એના કલેજામાં દીવા થઈ રહ્યા છે એની રોમરાય ઊભી થઈ રહી છે પદ્મિનીની પાણીમાંથી બહાર નીકળી નવલખા મોતીનો હાર વિખરાયું એવા પાણીના ટીપા માથામાં વળમાંથી નીતરવા માંડ્યો થડકતે હૈયે એણે લુગડા પહેર્યા પછી બોલી ઓઢા રાણા આવો વાચા વિનાનો ઓઢો હાથ ચાલીને કોઈ દોરી જતું હોય તેમ ચાલ્યો અબોલ બને કન્નર ડુંગરામાં પહોંચ્યા બોયરામાં દાખલ થયા પાષણના બાજટ પાષણની રજાઈ પાષણના ઓશિકા એવું જાણે કોઈ તપિયાનું ધામ જોયું છીલા ઉપર ઓઢો બેઠો પદ્મિની ઊંડાઈમાં ગઈ થોડી વાર પાછી કેસર ગંકુની આદ કરી સેથાણામાં હિંગોળા પૂરી આંખડીમાં કાજળ આંજી નેણમાં સોદો કંડારી મલપતા પગલાં ભરતી આવી પાવાસનની જાની હંસલી આવી હોથલ આવી એક મલની કરડાઈ ન મળી બાળવાણીના લોખંડી બાહુ ન મળી ધરતીને ધ્રુજનારા ધબકારા ન મળી લોઢાના બખ્તર હેઠળ શુએક મલ્યે રૂપના આવડા બધા ભંડાર છુપાયેલા હતા ઓઢા જામ સમસ્યા પારખીને આવી એ દેવંગના હું આવ્યો હતો તમને ભેરું જાણીને મારો સંસાર સળગાવીને આવ્યો છું મારા એકમલ બેલીને માટે ઝુંઝરતો આવ્યો છું બાપની મરણ સજાય માથે વ્રત લીધેલા કે સાંડ્યું વાળ્યા પહેલા વિવાહ ન કરો એ વ્રત તો પૂરા થયા તારી સાથે લેણી દેણી જાગી સંસારમાં બીજા સૌ ભાઈ બાપ બની ગયા પણ તારી આગળ અંતર ન ઉગડી શક્યું આખો ભવ બવાવસો પૂરે કરત પણ ચાર ચાર મહિના મેલ ચડેલ તે આ જ ના પડી મને નાતી બાળી બસ હવે હું બીજે ક્યાં જાઉં ઓડો ધરતીએ સામે જોઈ રહ્યો પણ ઓડા જોજો મારી સાથે સંસાર માંડવો તો ખાંડાની ધાર છે હું મરણ લોકનો માનવી નથી તારા ઘરમાં હોથલ છે એટલી વાત બહાર પડે તે દી તારે મારે આંખિયું નીચે ઓળખાણ નહીં રહી હો ઓડાની ધીરજ તૂટી હોથલ હે નિગાર માની પુત્રી ચાહે તો મને માર ચાહે તો જીવાડ તારે હાથે તો મરવું એ મીઠું પછી તો વંદરાવનમાં દાડમડીના ઝાડ ઝૂલી રહ્યા છે જાડવાને માથે દ્રાક્ષના વેલા પંથરાય રહી લેબુચ મંડપ રચાઈ ગયા એવા મંડપનો માંડવો કરી ઓઢો હોથલ આજ હથે છે સાક્ષી તે દિવસ ટાણે ઓઢો હોથલની સાથે ચોરીના ચાર આંટા ફર્યો એક નિગામરા વંશની પુત્રીને બીજો કિયોર કકડાના રાજવી માનવીય અને દેવીએ સંસાર માંડ્યો ડુંગરના ઘર કર્યા પશુ પંખીઓનો પરિવાર પાડ્યો સજણ સંભાળ્યા એવા રસ સંસારના દસ દસ વર્ષ જાણે દસ દિવસ જેવડા થઈને વીતી જાય છે હોથલના ખોળામાં બે દીકરા રમે છે કનરાની કુંજો એ સાવજ જેવા જખરા અને જેસળની ત્રાડોથી હલમલથી હાલી ગટા ટોપ જાડીમાં હિલોળા મચ્યા છે એવે એક દિવસ આધે આધે ઉતરાદી દિશામાં જ્યાં વાદળ અને ધરતીને એકબીજાની બથ ભરી ત્યાં મીટ માંડીને ઓઢો શિલા ઉપર બેઠો છે એના અંતરમાં અકળ ઉદાસી ભરી છે ત્યાં તો મેઘ ધરતીના આલિંગમાંથી વરસાદના ધુરિયા તૂટ્યા ઓતર દાદા આબમાં વાદળીઓની શેડીઓ ચડી ડુંગરા ઉપર મેઘા ડંબર ધૂમક્યો આળુ વાણીને મૈયરથી ચાલી આવતી જેમ પોતાના સ્વામીનાથ ઉપર વહાલ વરસાવતી હોય તેમ ઓડાણો હયુ તરફડવા માંડ્યું ઓહો હો સ્વજન સાંભળ્યું પોતાની જન્મભૂમિ સાંભળી બાળપણના મિત્રો સાંભળ્યા વડેરે અને નાનેરો ભાઈ સાંભળ્યા કિયોર કકડાના પથ્થરે પથ્થર અને જાડવા જાડવું મિત્રો આગળની વાર્તા હવે આપણે બીજા વિડીયોમાં જાણીશું તમને આ વાર્તાનો ભાગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કમેન્ટ કરો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો આવી જ નવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું ત્યાર સુધી તમારા બધાનો આભાર